શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં આગામી 22થી 25 જાન્યુઆરી વિશ્વ શાંતિ માટે 108 કુંડી ગાયત્રી યજ્ઞ રાજપીપળા ખાતે યોજાશે, જેમાં સ્થાનિક સિવાય વડોદરા, છોટાઉદેપુર, નર્મદાના ભાવિક અભયદાન, અંશદાન આપી યજ્ઞ પિતા ગાયત્રી માતાની વાતને ગામડે ગામડે પહોંચાડશે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આંતરરાષ્ટ્રીય કેન્દ્ર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં વડોદરા ઉપઝોનના ત્રણ જિલ્લાઓના પરિવારજનો સહયોગથી 22થી 25 જાન્યુઆરી દરમિયાન 108 કુંડી શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું ભવ્ય આયોજન રાજપીપળા ખાતે જીન કમ્પાઉન્ડ મેદાનમાં યોજાયું, જ્યાં માનવ માત્રમાં દુર્બુદ્ધિ દૂર થાય તે માટે સદબુદ્ધિના વ્યાપ માટે સાહિત્યનું વેચાણ પણ થશે. વિવિધ પ્રદર્શન પણ યોજાશે, જે વાંચીને લોકોને જીવન જીવવાની કળા શીખશે, ધાર્મિક વાર્તાઓથી માર્ગદર્શિત થશે. ધ્વજારોહણ, દેવપૂજન, આદરણીય ડોક્ટર ચિન્મય પંડાજી, કુલપતિ દેવી હરિદ્વારનું વિશેષ માર્ગદર્શન ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું છે. ઉપરાંત યુગ નિર્માણમાં યુવાનોની ભૂમિકા ગીત સંગીત સાથે યોજાશે, જ્યારે ગાયત્રી યજ્ઞ દીક્ષા, વિવિધ સંસ્કાર, નારી સશક્તિકરણ, મહિલા સંમેલન ઉપરાંત રાષ્ટ્ર જાગરણ, દીપ યજ્ઞ, ગાયત્રી યજ્ઞ, વિવિધ સંસ્કાર, નશા નિવારણ, જન્મ શતાબ્દી સંકલ્પ ઘોષણાના વિવિધ કાર્યક્રમ યોજાશે.
આપણા રાજપીપળામાં જે શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં તારીખ 22થી 25 108 કુંડી ગાયત્રી યજ્ઞ થઈ રહ્યો છે, તેની અંદર જુદા જુદા હેતુઓને પાર પાડવા માટે સ્થાનિક પરિજનો સિવાય વડોદરા ઉપઝોનના ત્રણ જિલ્લાઓ એટલે કે વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના પરિજનો પોતાનો સમયદાન, અંશદાન આપીને ભારતીય સંસ્કૃતિના નિર્માતા યજ્ઞપિતા ગાયત્રી માતા એની વાતને ગામડાના અભણ લોકો સુધી પહોંચે તેવો પ્રચાર પ્રસારનો પ્રયત્ન કરશે. પોતે અહીંયા વહેલા આવી જશે સમયદાન આપવા માટે અને અમે લોકો અપેક્ષા રાખીએ છીએ કે ઓછામાં ઓછા 35થી 50 હજાર લોકો આ 3 દિવસમાં અહીંયા મુલાકાત કરશે. તે સિવાય વધારેમાં વધારે લોકો આ કાર્યક્રમથી જાણકાર બને અને માનવ માત્રની અંદર દુર્બુદ્ધિ હટે, સદબુદ્ધિનો વ્યાપ થાય એવા સદવિચારોનું સાહિત્ય પરમ પૂજ્ય ગુરુદેવે જે લખ્યું છે એનો સ્ટોલ, સાહિત્ય સ્ટોલ તારીખ 16થી તારીખ 21 જાન્યુઆરી દરરોજ સવારે 10થી 7 ખુલશે. તે સાથે વિવિધ પ્રકારની પ્રદર્શનીઓ કે જેનો નિહાળીને એનો વાંચન કરીને એ પ્રદર્શનીઓના જે પોસ્ટર હશે એ લોકોને એક નવો વિચાર આપશે કે આપણે કઈ રીતે બાળકને ઉછેરવું જોઈએ, કઈ રીતે આપણે સશક્ત બનવું જોઈએ, જેને દ્રષ્ટિએ સમાજને આપણે સશક્ત બનાવી જઈ શકીએ, કન્યા કિશોર કૌશલ્ય વધે, સ્વાવલંબનના દ્વારા રોજગારી વધે, યજ્ઞોપેથી દ્વારા ચિકિત્સાના આયામ વધે, આવા બધી જે વિશેષ વાતો અમારા પરિજનો કરી રહ્યા છે એને અહીંયા અમે ફેલાવો કરીશું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.